AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનું સ્વચ્છતા અભિયાન. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર તાલુકાના ગઢોડા ગામે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ હિંમતનગરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ ઝાલા, હિંમતનગર તાલુકા પંચાયતના અધ્યક્ષ ભૂમિકાબેન પટેલ, કલેક્ટર લલિત નારાયણસિંહ સંધુ, સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, પ્રાયોજના વહીવટદાર કેપી પાટીદાર અને ગઢોડા ગ્રામ પંચાયતના સરપંચ અશ્વિનભાઈ પટેલ સાથે પ્રતિકાત્મક સફાઈ કરી હતી. અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ સહિત ગ્રામજનો પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. સફાઈ અભિયાન પછી ગઢોડાના ગ્રામજનો સાથે સંવાદ કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે ભારતની સંસ્કૃતિ ગામડાની સંસ્કૃતિ છે. આપણી પ્રાચીન વ્યવસ્થાઓ ગામથી ચાલતી આવે છે. ગ્રામીણ સંસ્કૃતિ સમૃદ્ધિની સાથે ઉન્નત છે. ગામડાઓ શહેરી વિસ્તારો કરતાં પાછળ ન રહે તે માટે ગામોમાં સ્વચ્છતા, પાણી, શાળા, હોસ્પિટલ અને પશુઓની ઉત્તમ જાતો વિકસે, દૂધ ક્ષમતામાં વધારા સાથે ખેડૂતોની આવક વધે તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ગામમાં રહેતા બાળકો વ્યસન મુક્ત રહી સંસ્કારવાન અને શિક્ષિત બની આગળ વધે તે દિશામાં પ્રયાસો થઈ રહ્યા છે. સ્વચ્છતા દરેક ગામ અને શહેરી વિસ્તારના વિકાસમાં અગત્યનો ભાગ ભજવે છે. ગામમાં જો ગંદકી હશે તો મચ્છર માખીના ઉપદ્રવ સાથે રોગચાળો વધશે અને ગામનું ધન દવાઓમાં ખર્ચાઈ જશે, જેનો ઉકેલ સ્વચ્છતા છે એમ કહીને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે દરેક ગામવાસીએ સંકલ્પ કરવો જોઈએ કે ગંદકી નહીં ફેલાવીએ અને જે કોઈ ગંદકી ફેલાવશે તો તેને સાફ કરી દઈશું. આ સંકલ્પ થકી બાળકો પણ વડીલોના રસ્તે ચાલશે. સ્વચ્છતાની સાથે વૃક્ષારોપણ અને પ્રાકૃતિક ખેતી તરફ પણ આગળ વધવું જોઈએ. દરેક ગામવાસી પોતાના પરિવારના શુભ દિવસની ઉજવણીમાં વૃક્ષ વાવવાનો સંકલ્પ કરે તો પર્યાવરણની જાળવણીમાં મોટું યોગદાન આપી શકાશે. Bureau chief Abed Ali Bhura.